માટે અહીંથી કંઈક હલનચલન થવી જરૂરી છે. કોઈકની વેદના જોઈને આપણામાં સંવેદના અને કરુણા ના જાગે તો યાદ રાખજો, માણસની વ્યાખ્યામાં આવતા નથી. આપણે માણસ કહેવાને આપણે લાયક નથી. અહીંથી કાંઈક થવું જોઈએ. કદાચ આપણે કંઈક ના કરી શકીએ તો અલગ વસ્તુ છે. કોઈકનું ઝૂંટવી અને ખાવું ને એ વિકૃતિ છે, અને આપણા હકનું અને આપણા પરવેશ પરસેવાનું ખાવું ને એ પ્રકૃતિ છે. પણ અહીંથી બેઠા બેઠા કોઈકની ચિંતા કરીએ કે ઓલો રોટલો ભૂખ્યો હશે, તેને મહત્વ નહીં હોય, ભલે આપણે સારો ભાવ જગાવીને, એ પણ એક મોટી સંસ્કૃતિ છે. તન, મન અને ધન ત્રણ પ્રકારે સેવા થાય. કદાચ આપણે ધન ના આપ્યું હોય તો તનથી થાય, કદાચ તનમાં પણ પ્રોબ્લેમ હોય તો મનથી થાય. કોઈકના પ્રત્યે સારો ભાવ જગાડવો અને કોઈની ઈર્ષ્યા અને ટીકા ન કરવી એ પણ મોટા મોટી સેવા છે. ના થઈ શકે. ખૂબ જ તાકાત છે વાઇબ્રેશનમાં, ખૂબ જ તાકાત છે. આ મેં રિયલાઇઝ કરેલું છે. માણસ જુદો થયો છે ને એટલે સારો પ્રોબ્લેમ થયો છે, લોચો ત્યાં થયો છે. મેં શહેરોમાં જોયું છે, મારા ભાભીની જ વાત કરું છું, બીજાની ઉદાહરણ નહીં આપું. મારી ભાભી અમદાવાદમાં જે ભાઈ છે એમના ઘરેથી શિક્ષિકા છે, તો એક નાની છોકરી છે, ક્યુટ છે, બહુ ક્યુટ છે, એટલી પોચી પોચી છે ને વાત પૂછોમાં એમ, અને એની કરી નાખી છે પોચી પોચી. જરીક ધૂળમાં બહાર રમવા જાય, શહેરમાં તો કેવું હોય, એટલે તરત મારી ભાભી મોં બગાડે, એ પરી ત્યાં જઈશ નહીં, છી ગંદુ ડસ્ટ. અરે તારી ભલી થાય અલા, માટીથી ગંદુ થાય યાર, ડસ્ટ ડસ્ટ પાછું, અને પાછું કે છી ગંદુ. એટલે મોટા દામાં થયા, શું છી ગંદુ છે આમાં? ધૂળમાં જોડાયેલું રહેવા દ્યો, નકર માય ગાંગલું થઈ જશે. અત્યારે કોદળા જેવું છે, જરીક વાગ્યું નથી કે ઉ આઉચ આઉચ.